સમાચારોની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી, જે છોટાઉદેપુરથી સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર કે જ્યાં અવારનવાર આવી ઘટનાઓ બનતી હોય છે, વધુ એક આવી જ ઘટના સામે આવી છે કુકરદા ગામના ડૂબતા ફળિયાની, જ્યાં કળસતી સગર્ભા મહિલાને કાચા રસ્તા પર થી ખાનગી વાહનમાં નાખીને ગ્રામજનો હોસ્પિટલ લઈને ગયા, કારણ કે 108 ઘર સુધી નહોતી પહોંચી શકતી. કાચા રસ્તાના કારણે 108 કુકરદા ગામના અંદર નથી આવી શકતી. બહાર ફળિયામાં આવી જ સ્થિતિ છે અહીં અને ઘણા સમયથી રજૂઆત થાય છે, તેમ છતાં અહીંના તો રસ્તાની સુવિધા છે. આજે પણ આ 21મી સદીમાં પણ રસ્તાઓની હાલત આ વિસ્તારોમાં એવી છે કે 108 લોકોના ઘર સુધી નથી પહોંચી શકતી. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે અને આવી ઘટનાઓ બનતી હોય છે. ત્યારે વધુ એક આવી જ ઘટના સામે આવી છે અહીં, ખાસ કરીને ડુકતા ફળિયાની એક સગર્ભા મહિલા કે જેને કાચા રસ્તાને લઈને 108 ઘર સુધી ન આવતા ખાનગી વાહનમાં નાખીને રોડ સુધી ગ્રામજનો લઈને આવ્યા. 108 કાચા રસ્તાના કારણે કુકરદા ગામના અંદરના બાર ફળિયામાં આવતી ન હોય, જીવ સ્ટોસ્ટના ખેલ વચ્ચે અહીં સગર્ભાને 108 સુધી 4 કિલોમીટર ખાનગી વાહનમાં લઈ જઈને 108 રોડ પર ઊભી હોય ત્યાં પહોંચાડાઈ. દિવસ હોય ખાનગી વાહન મળી ગયું, રાતથી સગર્ભાને પ્રસૂતિ દુખાવો ઉપડ્યો હોય, પરિવારો મૂંઝવણમાં મુકાયા હતા રાત્રે, કારણ કે ખાનગી વાહન પણ નથી મળતું. વિકસિત Gujarat માં આઝાદીના 7 દાયકા બાદ પણ કુકરદા ગામમાં પાકા રસ્તા હજુ સુધી નથી બન્યા. સરકાર સમક્ષ અવારનવાર રજૂઆત કર્યા બાદ પણ પરિસ્થિતિ એની એ જ છે આ વિસ્તારની. અહીં આજે પણ સામાન્ય ખાસ કરીને જે સુવિધાઓ છે તે લોકો સુધી નથી પહોંચી. રોડ રસ્તાની સ્થિતિ હાલ આટલી ખતરનાક છે, જો ઇમરજન્સીમાં જ્યારે જરૂરત પડે ત્યારે પણ 108 ઘર સુધી નથી પહોંચી શકતી. લોકોને ખાનગી વાહનની વ્યવસ્થા કરવી પડે છે અને એ પણ ખાનગી વાહન રાત્રે તો મળતા પણ નથી. દિવસે દિવસ સુધી રાહ જોવી પડે કે દિવસ થાય ત્યારે જે પણ ઇમરજન્સી છે, જે પણ મહિલા જે કદાચ તેને કોઈ ઇમરજન્સીમાં હોસ્પિટલ પહોંચાડવાની હોય, કોઈ વૃદ્ધને હોસ્પિટલ પહોંચાડવાની હોય, તો એના માટે કોઈ પણ પ્રકારની સુવિધા અહીં ઉપલબ્ધ નથી. હોસ્પિટલ પણ નજીક નથી, હોસ્પિટલ માટે પણ દૂર જવું પડે છે. તો છોટા ઉદયપુરથી આ ઘટના સામે આવી છે, જેને લઈને હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. કુકરદા ગામના ડુંગતા ફળિયાની આ ઘટના છે, જ્યાં સગર્ભા મહિલા કળસતી રહી આખી રાત અને પછી દિવસ બાદ એને ખાનગી વાહનમાં નાખીને રોડ સુધી, જ્યાં પાકું રોડ છે ગામથી દૂર, ત્યાં લઈ જવામાં આવી અને ત્યાં 108માં પછી તેને બેસાડીને હોસ્પિટલ લઈ જવામાં આવી. કદાચ આટલા સમય દરમિયાન કોઈ અજુગતી ઘટના બની હોય તો જવાબદાર કોણ, એ પણ મોટો સવાલ છે. અહીં ગ્રામજનો આવી ઘણી બધી પરિસ્થિતિઓનો સામનો રોજ બરોજ કરી રહ્યા છે.
ત્યારે હાલ આ ઘટનાને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા રફીક દાનીવાલા જોડાઈ ગયા છે. રફીક, છોટાઉદેપુરની જે આ ઘટના સામે આવી છે, હાલ સગર્ભાની સ્થિતિ કેવી છે?
જી, આપણે જણાવ્યું કે સગર્ભાને સારવાર માટે લઈ જવામાં આવી છે, પરંતુ Chhotaudaipur જિલ્લાનું આ કુકરદા ગામ છે. કુકરદા ગામે વારંવાર ઘટનાઓ બને છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ આ બાર ફળિયા છે, બાર ફળિયાને રસ્તો બનાવી આપવામાં નથી આવતો. વારંવાર પંચાયત માર્ગ મકાન વિભાગે એસ્ટિમેટો બનાવીને સરકારમાં મોકલ્યા છે. વિકાસની વાતો કરતી સરકાર આદિવાસી વિસ્તારમાં 3 કિલોમીટરનો માર્ગ છે તે બનાવતી નથી. બે નદીઓ આવે છે, બે પુલની જરૂરિયાત છે. 6000ની વસ્તી છે ગામની, 5000 લોકો જે ડુંગર વિસ્તારની અંદર રહે છે. કાચા રસ્તાઓ છે. આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તા નથી બન્યા.
જી, અને આ ઉપરાંત રફીક, કેટલા સમયથી અહીં સ્થાનિકો માંગ કરી રહ્યા છે રોડ રસ્તાની અને શા માટે સાંભળવામાં નથી આવતી તેમની રજૂઆત?
જી, આપને જણાવી દઉં કે ચૂંટણી વખતે દર વખતે નેતાઓ વચન આપીને જાય છે કે રસ્તો બનાવી આપશું. આ 3 કિલોમીટરનો માર્ગ એવો છે કે વચ્ચે બે નદીઓ આવે છે. આ રસ્તા બનાવવા માટે આઝાદીના આટલા વર્ષો પછી પણ રસ્તો નથી મળ્યો. તેને લઈને ગ્રામ સભાઓમાં, જિલ્લા પંચાયતમાં અનેકવાર લોકોએ આંદોલન પણ કર્યા, અનેકવાર ચૂંટણી બહિષ્કારની ચીમકી પણ આપી. દર વખતે નેતાઓ ચૂંટણીમાં વાયદા કરીને જતા રહે છે, પરંતુ આજે આઝાદીના વર્ષો પછી પણ તેઓને રસ્તાની સુવિધા ના આપીને સરકાર આદિવાસીનો હક કહી શકાય જે મૂળભૂત અધિકારો છે, રસ્તા, વીજળી અને પાણી, આ રસ્તાની સુવિધા આપી શકતી નથી. વીજળીની સુવિધા મળી છે, પાણીની સુવિધા મળી છે, પરંતુ રસ્તાની સુવિધા ના મળતા અનેક વાર બીમાર દર્દીઓને ઝોલીમાં નાખીને લાવવા પડે છે. અમુક વાર સગર્ભા બહેનોને રાત્રિના અંધકારમાં બેટરીના સહારે અજવાળે ચાલીને લાવવી પડે છે. આવું અનેક વાર ઘટનાઓ બની છે કુકરદા ગામમાં.
જી બિલકુલ. આ ઉપરાંત રફીક, જે આ ઘટના બની, જે મહિલાને 108 કારણ કે ઘર સુધી નહોતી પહોંચી શકી, કઈ રીતે એને 108 સુધી પહોંચાડવામાં આવી અને ખાસ આવી ઘટનાઓ શું આની પહેલા પણ આ વિસ્તારમાં બની ચૂકી છે?
જી, અગાઉ એક થોડા દિવસો પહેલા ઘટના બની હતી. પ્રસૂતાને પેટમાં દુખાવો પડતા તેને બેટરીના અજવાળે 2 કિલોમીટર ચાલીને લાવવામાં આવી હતી, કેમ કે રાત્રિના સમય હતો, ઝોલી બનાવી શકાય એવી સ્થિતિ ના હતી. આ પ્રસૂતિવાળી મહિલાને દુખાવો પડતા 108 એમ્બ્યુલન્સ મેઇન રોડ સુધી, કુકરદા ગામ સુધી જે બસ સ્ટેન્ડ છે ત્યાં સુધી પહોંચે છે, પરંતુ આદિવાસી વિસ્તારના લોકો અંદરના ભાગમાં બહાર પડ્યા છે તે વિસ્તારોમાં રહે છે, ત્યાં સુધી 108 એમ્બ્યુલન્સ પહોંચતી નથી. 108 એમ્બ્યુલન્સમાં પહોંચાડવા માટે 3 કિલોમીટરનો માર્ગ અંદરથી કાચો રસ્તો છે, કાચા રસ્તા ઉપર 108 ના જાય, જેના કારણે ખાનગી વાહનમાં પ્રસૂતાવાળી મહિલાને લાવવામાં આવે છે અને ત્યારબાદ તેને દવાખાને લાવવામાં આવે છે. 108ની સુવિધા ગામ સુધી પહોંચે છે એવી વાત છે, પરંતુ મેઇન રોડ સુધી આવે છે, અંદરના ભાગમાં 3 કિલોમીટરનું ગામ વસેલું છે ત્યાં પહોંચતી નથી.
અને ચલો વાહનો નથી પહોંચતા, રસ્તાની સુવિધા નથી, શું આ ગામમાં હોસ્પિટલ કે કોઈ કેન્દ્ર, હેલ્થ સેન્ટર એની પણ સુવિધા નથી?
ના, ત્યાં કોઈ એવી જે ભૌતિક સુવિધાઓ હોવી જોઈએ તે નથી. બાળકો પણ સ્કૂલે જવા માટે 2-2 કિલોમીટર કાચા રસ્તા પર ચાલીને જાય છે. મહત્વની બાબત એ છે કે શાળાઓ છે પરંતુ 1 થી 5ની છે, ત્યારે 8 સુધીનો અભ્યાસ કરવા માટે નર્મદા જિલ્લામાં 4-4 કિલોમીટર, 3-3 કિલોમીટર ચાલીને આવી જાય છે. સરકારને જગાડવા માટે અગાઉ આદિવાસી સમાજના લોકોએ રામઢોલ વગાડ્યો હતો અને સરકારના કાને અવાજ પહોંચે તે માટે પ્રયત્ન કર્યા હતા, પરંતુ એનાથી પણ સરકારને કઈ અસર પડી ના હતી. જ્યારે આ ઘટનાઓ વારંવાર બને છે, એસ્ટિમેટો બનાવવામાં આવે છે અને પછી ફાઇલો ગાંધીનગર જઈને બંધ થઈ જાય છે.
જી બિલકુલ, આભાર માહિતી આપવા બદલ. તો હાલ જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે છોટાઉદેપુર માં આજે પણ જે વિકસિત Gujarat ની વાતો થાય છે તે ફક્ત અહીં વાતો જ છે, કારણ કે અહીં વિકાસ આજ દિન સુધી પહોંચ્યો નથી. આજે પણ રસ્તાની હાલત એટલી ખરાબ છે, જે પ્રાથમિક સુવિધાઓ લોકોને મળવી જોઈએ એ પણ નથી આ ગ્રામજનો પાસે. અહીં અવારનવાર ઘટનાઓ બનતી હોય છે. આ પહેલા પણ આવી ઘટના સામે આવી છે, જ્યાં સગર્ભા મહિલાને ખાટલા પર રાખીને ખાટલાથી તેને હોસ્પિટલ પહોંચાડવામાં આવી હતી, 108 સુધી પહોંચાડવામાં આવી હતી. ફરી આવી જ એક ઘટના બની છે અને કદાચ આવનારા સમયમાં પણ આવી ઘટનાઓ બનતી રહેવાની છે, કારણ કે અહીં ફક્ત વિકાસની વાતો થાય છે. આઝાદીના આટલા વર્ષો બધી પણ તેમને આઝાદી મળી નથી. સમાચારોમાં આગળ વાત કરીએ ગાંધીનગર લોકસભા